નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. આજરોજ સાવરકુંડલા શહેરમાં આવતીકાલે થનારા ડિમોલેશન સંદર્ભમાં વહીવટીતંત્ર અને શહેર પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્લેગ માર્ચ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી અને લોકોને સ્વેચ્છાએ પોતાના દબાણો હટાવી લેવા માટેની સૂચના પણ આપતી હતી. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે સાવરકુંડલા નગરપાલિકા અવારનવાર ડિમોલેશન કરતી હોય છે, પરંતુ આ ડિમોલેશનનું મૂળ હેતુ અને મૂળ સિદ્ધાંત કયો તેવો પણ સવાલ ઉઠી રહ્યો છે. ત્યારે સાવરકુંડલા શહેરમાં છેલ્લે થયેલા ડિમોલેશનની અંદર નાના ધંધાર્થીઓ આનો ભોગ બનેલ હતા અને તે નાના ધંધાર્થીઓ માંડ માંડ પોતાનું ગુજારણ ચલાવી અને બે પાંદડે થવા જઈ રહ્યા હતા. ત્યારે સાવરકુંડલા નગરપાલિકા દ્વારા ફરી વખત ડિમોલેશનનું શસ્ત્ર ઉગામતા સાવરકુંડલા શહેરની અંદર નાના ધંધાર્થીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ત્યારે વહીવટી તંત્ર પણ આ નાના ધંધાર્થીઓ પ્રત્યે સંવેદના દાખવી અને તેનો યોગ્ય ઉકેલ લાવે તેવી પણ માંગ અને રજૂઆત સાવરકુંડલા શહેરમાંથી ઉઠવા પામી રહી છે. ત્યારે જોવું એ રહ્યું કે આવતીકાલે ડિમોલેશનમાં સાવરકુંડલાનું વહીવટી તંત્ર કેટલું તટસ્થતાપૂર્વક આ ડિમોલેશન કરે છે કે પછી માત્ર નાના ધંધાર્થીઓને ટાર્ગેટ બનાવે છે, તેવો સવાલ સાવરકુંડલામાંથી ઉઠવા આવી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની રફતાર.
સામાન, ઓટા કે અન્ય કોઈ સ્વરૂપ દબાણ કરેલ હોય.